આ છે આપણા તહેવાર.
નમસ્કાર દર્શક મિત્રો, હું સંજના રાજકુમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા તહેવાર કાર્યક્રમમાં. મિત્રો, આમ તો તહેવારોમાં પ્રસન્નતા આપણે જોતા હોઈએ છીએ અને વ્યક્તિ ઘણી બધી રીતે પોતાની પ્રસન્નતા પ્રગટ કરે છે, પણ એ જ પ્રસન્નતાને જો વ્યક્તિ થોડા નિયમો સાથે પ્રગટ કરે તો એને ધર્મ સાથે જોડી દેવામાં આવે છે અને પછી ઉલ્લાસ અને ઉમંગ ઉમેરી દે તો એ તહેવારોનું સ્વરૂપ લે છે. અને આપણા દેશમાં ઘણા બધા તહેવારો તો આપણે ઉજવતા જ હોઈએ છીએ, પરંતુ હિન્દુ ધર્મનો પ્રસિદ્ધ તહેવાર જેને માનીએ એ છે શિવરાત્રિ. અને ઘણા બધા હિન્દુઓ આ દિવસે શિવની આરાધના, અર્ચના, પૂજા અને સ્તુતિ કરતા હોય છે અને શિવને પ્રસન્ન કરીને એમની પાસેથી મનગમતી બધી વસ્તુઓ માંગી લેતા હોય છે. અને આ જ એક બે એવા પર્વ છે જે દેશમાં આપણે મનાવીએ છીએ જેનો સંબંધ રાત્રિ સાથે જોડાયેલું છે. એમાંનો એક છે શિવરાત્રિ. તો આના વિશે આપણે ઘણી બધી વાતો આજે કરીશું અને આનું ગુહ્ય જ્ઞાન જે છે એ આજે પ્રાપ્ત કરીશું. અને એની માટે આપણા સ્ટુડિયોમાં આજે આપણે બોલાયા છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેનને. સો ફાલ્ગુનીબેન, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા તહેવાર કાર્યક્રમમાં. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
તો ફાલ્ગુનીબેન, સૌથી પહેલાં તો હું તમને એમ પૂછવા માંગુ છું કે જ્યારે આખી દુનિયામાં અને ખાસ કરીને આપણા હિન્દુઓમાં એવું કહેવામાં આવે છે કે દેવોના દેવ એ મહાદેવ, તો મહાદેવને આપણે બધા દેવથી ઉપર કેમ પૂજીએ છીએ, એનું શું રહસ્ય છે?
ખૂબ જ સુંદર પ્રશ્ન છે કે શિવને દેવોના દેવ મહાદેવ તરીકે કેમ ઓળખીએ છીએ? કારણ કે અન્ય બધા જ દેવી દેવતાઓ એને આપણે દેવ તરીકે ઓળખીએ છીએ, પરંતુ દેવોના દેવ નથી કહેતા. વાસ્તવિકતા એ છે કે પરમાત્મા એક જ છે, દેવો અનેક છે. એટલે દેવ, જેને આપણે દેવતાઓ બહુવચન પ્રયોગ કરીએ છીએ અને પરમાત્મા એક વચન પ્રયોગ કરીએ છીએ, તો પરમાત્મા એક જ છે અને દેવતાઓ ઘણા બધા છે. તો એ એક જ હોવાને કારણે બધા જ દેવોની ઉપર સર્વોપરી એ એક જ હોઈ શકે. અને એ એક એ જ કેમ, એને માટે પણ ઘણી વાત સમજવા જેવી છે, કારણ કે બીજા બધા જ અન્ય દેવી દેવતાઓ દૈહિક સ્વરૂપમાં બતાવ્યા છે.
જેનો જન્મ અને મૃત્યુ બતાવ્યું છે. જેનો જન્મ છે એટલે મૃત્યુ તો અવશ્ય છે જ. જ્યારે પરમાત્માને અજન્મા, અભોગતા, અકર્તા કહ્યા છે. તો જેનો જન્મ નથી તો કર્મ નથી તો ભોગ નથી, એ બધાથી પરે છે અને બધાથી ઊંચ છે, સર્વોચ્ચ છે. જો પરમાત્માની બાબતમાં થોડીક બીજી બાબતો આપણે જો જોવા જઈએ, પરમાત્માને માટે ચાર પાંચ એવી વાત છે જેનાથી આપણે ઓળખી શકીએ કે પરમાત્મા એટલે આ જ. જેમ ડૉક્ટર કે વકીલ કે એન્જિનિયર, એની અમુક ડિગ્રીઓના આધારે આપણે જાણી શકીએ છીએ કે ડૉક્ટર એટલે એમબી એમડી હોય, એમબીબીએસ હોય, વકીલ હોય તો એમણે આ લો કર્યું હોય. એમ પરમાત્મા એટલે આ જ. દેવતાઓ ઘણા બધા છે પણ પરમાત્મા જો એક જ છે તો એની ડેફિનેશન શું? પરમાત્માની ડેફિનેશન છે કે જે સર્વોચ્ચ છે, અર્થાત બધાથી ઊંચા છે. બીજો પરમાત્મા એને કહી શકાય કે જે સર્વોપરી છે, બધી જ બાબતથી જે પરે છે. દુઃખ, સુખ, નિંદા, સ્તુતિ, માન, અપમાન, જય, પરાજય, બધી જ બાબતથી જે પરે છે, સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વજ્ઞ. સર્વજ્ઞ એટલે બધું જ જાણે છે. બધું જ એટલે આ સૃષ્ટિનો આદિ, મધ્ય, અંત શું છે, અત્યારે હાલ કયો સમય ચાલે છે, એ સમય પ્રમાણે આપણે શું કરવું જોઈએ, મનુષ્ય આત્માના જન્મ કેટલા છે, આ બધી જ બાબતોનું જેની પાસે જ્ઞાન છે એને સર્વજ્ઞ કહી શકાય. અને સર્વશક્તિવાન, પરમાત્મા પાસે આપણે ભગવાન પાસે જઈએ છીએ, શક્તિ માંગીએ છીએ, પરંતુ કઈ શક્તિ? સર્વશક્તિઓ, સહન શક્તિ, પરખ શક્તિ, નિર્ણય શક્તિ, આવી જેટલી પણ જીવનની અંદર આવશ્યકતા છે જેને આપણે શક્તિનું એક બિરુદ આપીએ છીએ કે નામ આપીએ છીએ. કોઈ લડાઈ ઝઘડા કરવાની શક્તિ નહીં, કોઈ મારતોડ કરવાની શક્તિ નહીં, પરંતુ મનની શક્તિ, જેને મનોબળ કહેવાય છે, એ શક્તિના પ્રદાતા એ પરમાત્મા શિવ છે, એટલે એને સર્વશક્તિવાન પણ કહીએ છીએ. તો આ રીતે પરમાત્માની જે આ પાંચ ડેફિનેશન છે, પહેલું છે કે સર્વધર્મ માન્ય. સર્વધર્મની આત્માઓ કોઈ ચોક્કસ એક જ સ્વરૂપને સ્વીકાર કરે તો જ આપણે કહી શકીએ કે એ એક જ છે.
હમ
કહીએ છીએ ખરા, સબકા માલિક એક, આંગળીનો ઈશારો પણ કરીને આપણે ઉપર તરફ દ્રષ્ટિ કરીને કરીએ છીએ કે સબકા માલિક એક, પણ એ એક કોણ અને કેવી રીતે?
એક
સર્વ ધર્મની આત્માઓ, આજે હિન્દુ ધર્મ જ નહીં પરંતુ અન્ય બીજા ધર્મોની પણ અગર આપણે વાત કરીએ તો જે અન્ય ધર્મની અંદર મુસ્લિમ ધર્મ છે, એઓ મક્કા મદીના હજ કરવા માટે જાય છે, જેને મક્કેશ્વર કહેવાય છે.
આમ જોવા જઈએ એવો ધર્મની અંદર મૂર્તિ પૂજાનો સ્વીકાર નથી, પણ જ્યાં મક્કેશ્વરની અંદર જાય છે ત્યાં શિવલિંગ તરીકેનું જ એક કાબાનો પથ્થર એને પવિત્ર પથ્થરના રૂપે બંદગી કરે છે, ચુમન કરે છે.
નથી,
અને કહેવાય છે કે જ્યાં સુધી એને ચુમન નહીં કરીએ ત્યાં સુધી એઓ હાજી નથી કહેવાતા, એમની હજ કબૂલ નથી થતી. તો એ પવિત્ર પથ્થરને જ યાદ કરે છે, બંદગી કરે છે. ત્યારબાદ જાપાનની અંદર ત્રણ ફૂટ ઊંચું સ્ટેન્ડ રાખીને અંગુષ્ઠા આકાર લાલ કલરના પથ્થરને ધ્યાન કરવામાં આવે છે, જેને ચીન કોન સેકી અર્થાત શાંતિદાતાના રૂપમાં યાદ કરે છે.
હમ
ત્યારબાદ ક્રિશ્ચન ધર્મની અંદર પણ એક God is one, God is light તરીકે પરમાત્મા ગોડ એ એક છે અને એ લાઇટ સ્વરૂપ છે એ સ્વીકારાયું છે. હજરત મૂસાએ પણ જ્યોતિને સાક્ષાત્કાર કર્યા કહેવાય છે. પારસીઓમાં પણ અગ્નિને માન્યતા અપાય છે. ગુરુ નાનકજીએ પણ કહ્યું એક ઓમકાર સતનામ નિરાકાર નિરંજન, પરમાત્મા એક છે. પરંતુ નિરાકારનો અર્થ ત્યાં ફક્ત શબ્દોના આધારે લેવામાં આવ્યો. નિરાકાર એટલે કોઈ જ આકાર નથી એવું નથી, પરંતુ આપણા જેવો શારીરિક આકાર પરમાત્માનો નથી, પણ ભૂમિતિની અંદર બિંદુ પણ આકારમાં ગણતરી થાય છે. તો પરમાત્મા કે જે જ્યોતિર્બિંદુ સ્વરૂપ છે અને એ જ્યોતિને કે પ્રકાશને કે અગ્નિને દરેક ધર્મની આત્મા સ્વીકાર કરે છે. હિન્દુ ધર્મ પ્રમાણે જ્યોતિર્લિંગમ મઠ અને પણ કેટલા બારા જ્યોતિર્લિંગમ, જે મુખ્ય બાર શિવલિંગોની આપણે આખા ભારત વર્ષની અંદર મહિમા છે, એ બધી જ જગ્યાએ શિવજીની પ્રતિમા છે.
હમ
તો દરેક ધર્મની આત્માઓ જે કોઈ અગ્નિને, કોઈ પ્રકાશને, કોઈ જ્યોતિને માન્યતા આપે છે. હિન્દુ ધર્મ પ્રમાણે પણ જો જોવા જઈએ તો શિવલિંગને જ્યોતિર્લિંગમ, બારા જ્યોતિર્લિંગમ મઠ તરીકે આપણે જે યાદગાર મનાવીએ છીએ, તો શિવને પણ એ જ્યોતિ સ્વરૂપમાં દરેક ધર્મ સ્વીકાર કરે છે. પણ પ્રશ્ન થાય કે શિવ શબ્દ જ્યાં આવે છે તો દરેક ધર્મ એને કેવી રીતે સ્વીકારે? સ્વરૂપના આધારે દરેક ધર્મ એક જ સ્વરૂપને સ્વીકાર કરે છે, ચાહે લાઇટ હોય, પ્રકાશ હોય, અગ્નિ હોય, જ્યોતિ હોય.
હમ
પણ નામના આધારે જોવા જઈએ તો શિવ શબ્દ પર અટકી જાય છે, પરંતુ એના ભાવાર્થને, શબ્દાર્થ નહીં લેતા ભાવાર્થને જોઈએ, શિવ શબ્દનો જે અર્થ લઈએ તો એ છે કલ્યાણકારી.
હમ
એટલે આપણે એને સદાશિવ કહીએ છીએ કે જે સદાને માટે કલ્યાણ કરનાર છે. સત્યમ શિવમ સુંદરમ કહીએ છીએ કે જે સદા સત્ય છે એ જ શિવ છે અને એ જ સુંદર છે.
હમ
તો પરમાત્માની મહિમા અથવા પરિચય કે જે બધી જ બાબતની અંદર, આ પાંચે પાંચ બાબતમાં અથવા તો દરેક ધર્મની અંદર એ આત્માઓ સ્વીકાર કરે છે. સર્વધર્મ માન્ય, સર્વોચ્ચ, સર્વોપરી, સર્વજ્ઞ અને સર્વશક્તિવાન. સર્વોચ્ચમાં જોવા જઈએ કે એનાથી ઊંચું કોઈ નહીં, જેને માટે કહેવાય છે ઊંચા તેરા ધામ, ઊંચા તેરા કામ, ઊંચે તે ઊંચે ભગવાન. તો પરમાત્માથી ઉપર કોઈ બીજું નહીં હોઈ શકે. આજે એક બાળક ક્યાંક રમતું હોય અને બહુ જ સુંદર ઇન્ટેલિજન્ટ હોય તો એને જોઈને આપણને તરત પ્રશ્ન થાય, કોનું બાળક છે?
હમ
તો જરૂર એના માતા પિતા એનાથી વિશેષ છે. પરમાત્મા ના કોઈ માતા પિતા નથી, પરમાત્માના રચયિતા કોઈ નથી, એટલે એને શંભુ કહીએ છીએ, અર્થાત સ્વયંભૂ, જે સ્વયં ડાયરેક્ટ આ ધરતી ઉપર આ વિશ્વનું કલ્યાણ અર્થ એ આવે છે. એટલે જન્મ અને મૃત્યુથી એ પરે છે, એટલે એને સર્વોપરી કયા, બધી જ બાબતથી પરે છે. શરીર છે તો સુખ છે, દુઃખ છે, નિંદા છે, સ્તુતિ છે, માન અપમાન, આ બધી જ બાબત લાગુ પડે છે. પણ જે દેહથી જ ન્યારા છે એટલે એને ન્યારા અને પ્યારા પણ કહીએ છીએ. અને સર્વજ્ઞ, સર્વશક્તિવાન, તો આ પાંચેય બાબત જેને લાગુ પડતી હોય એને પરમાત્મા કહી શકાય. દેવી દેવતાઓ જે દૈહિક સ્વરૂપમાં છે અને એને દરેક ધર્મ સ્વીકાર નથી કરતા, એટલે દેવતાઓ અને પરમાત્મામાં જે અંતર છે એ આધારે પરમાત્મા શિવને દેવોના દેવ મહાદેવ તરીકે આપણે ઓળખી શકીએ છીએ.
બહુ જ સરસ રીતે આપે સમજાવ્યું કે મહાદેવ દેવોના દેવ કેમ કહેવાય છે. પણ એક બીજો પણ એક ક્વેશ્ચન છે મારા મનમાં કે શંકર જે છે એમને હંમેશા સમાધિ પર જ બેઠેલા કેમ બતાવવામાં આવે છે, ધ્યાનમાં બેઠેલા, એવી એનું શું રહસ્ય હોઈ શકે?
પ્રશ્નને પણ સમજવા જેવું છે, કારણ કે આપણે અત્યાર સુધી શિવ અને શંકરને એક કહીએ છીએ. વાસ્તવિકતા એ છે કે શંકરજી એ પણ દેવ સ્વરૂપ છે. આપણે અત્યારે જ આગળ જેમ જોયું કે પરમાત્મા નિરાકાર છે, પરંતુ પરમાત્મા અને દેવતાઓમાં જે અંતર છે તો શંકરજી પણ દેહ દૈહિક સ્વરૂપ બતાવવાને કારણે કોઈ પણ દેહધારી વ્યક્તિ પરમાત્મા નહીં હોઈ શકે.
ચાહે દેવ હોય કે મનુષ્ય હોય. પરમાત્મા એ વિદેહી છે, જેનું પોતાનું દેહ નથી. શંકરજી ધ્યાનસ્થ અવસ્થામાં જે બેઠેલા છે, જેને સમાધિ અવસ્થા આપણે કહીએ છીએ, આજે કોઈ સમાધિ શા માટે ઈચ્છે?
હમ
સદૈવ ધ્યાનમાં જ એકાગ્રચિત કરવાની કંઈક પ્રાપ્તિ જોઈએ છે, કંઈક મેળવવું છે, એટલા માટે ધ્યાનની સ્થિતિમાં બેઠા હોય છે. જો એ જ પરમાત્મા છે, એ જ સર્વે સર્વા છે, તો પછી એને ધ્યાન કરવાની શું આવશ્યકતા?
હમ
એટલે વાસ્તવિકતા એ છે કે શિવ એ પિતા છે, શંકર એમની રચના છે. આપણે ગોડ શબ્દ પ્રયોગ કરીએ છીએ, G O D, generator, operator, destroyer, સ્થાપન કરતા, પાલન કરતા, વિનાશ કરતા.
destroy.
નામમાં પણ જોવા જઈએ, બ્રહ્મા દ્વારા સ્થાપના, વિષ્ણુ દ્વારા પાલના અને શંકર દ્વારા મહાવિનાશ. શેની સ્થાપના, શેની પાલના, શેનો વિનાશ? શંકરજી દ્વારા વિનાશ અને શિવ માટે કહેવાય છે કલ્યાણકારી. તો એક કલ્યાણ કરે અને એ જ વિનાશ કરે, બંને એક તો નહીં હોઈ શકે.
હમ
એક જ વ્યક્તિના બે સ્વરૂપ હોય, એક જ વ્યક્તિ બે બાજુ બોલતો હોય, આપણે શું કહીએ? આ તો બે મોઢાના છે, એના પર વિશ્વાસ નહીં થાય. તો પરમાત્માનું પણ આવું ડબલ સ્વરૂપ, જેને આપણે કહીએ છીએ ડુઇટ પર્સનાલિટી, એ રીતે તો નહીં હોઈ શકે કે એક બાજુ કંઈક બીજું ને એક બાજુ કંઈક બીજું. નહીં, પરમાત્મા જે દેવોના દેવ મહાદેવ તરીકે જેને ઓળખીએ છીએ, જે એક જ છે, જે શિવ તરીકે માનીએ છીએ, અને એ પિતા છે. શંકર પરમાત્માની મુખ્ય ત્રણ રચના, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કહો કે શંકર કહો, એ ભગવાનની ત્રણ રચના છે. તો પિતા અને પુત્રનો સંબંધ છે. તો બાપ બાપ છે, દીકરો દીકરો છે. બાપ અને દીકરા વચ્ચે અંતર, દીકરો ગમે એટલો મોટો થઈ જાય તો પણ અંત સુધી રહેશે કે નહીં રહેશે?
હમ
પરમાત્મા પિતા અને શંકર એમની રચના એટલે કે બાળક સ્વરૂપે છે, બાળક કહી શકાય. તો પરમાત્મા અને શંકર દેવતા વચ્ચે આ અંતર હોવાને કારણે એને ધ્યાનસ્થ અવસ્થામાં કેમ બતાવ્યા? કારણ કે એમને પણ ત્રીજું નેત્ર ખોલે અને વિનાશ કરવાનું એની જે ડ્યુટી છે અથવા એનું જે કાર્ય છે એને કરવા માટે પણ તાકાત જોઈએ, શક્તિ જોઈએ. તો એ પણ આખરે એ પરમાત્મા શિવનું ધ્યાન કરતા બતાવ્યા છે. કારણ કે ઘણી જગ્યાએ આપણે ચિત્રો પણ એવા જોયા હશે કે શંકરજી ધ્યાનસ્થ અવસ્થામાં છે, એમની આગળ પણ શિવલિંગ બતાવાય છે.
હમ
જો બંને એક જ હોય તો એની આગળ જ શિવલિંગનું રાખવાનું પ્રતીક મતલબ શું?
તો વાસ્તવિકતા એ છે કે બંને વચ્ચે એ અંતર છે કે શિવ અલગ છે, શંકર અલગ છે. અને એમને ધ્યાનની જે અવસ્થામાં બતાવ્યા, જટાધારી બતાવ્યા, શેષનાગ બતાવ્યો, ત્રિપુંડ બતાવે છે, એની ત્રિશુલ બતાવે છે, પણ વાસ્તવિકતા એ છે કે આપણે આપણી અંદર રહેલી આસુરી વૃત્તિ ઉપર એવી તપસ્યા કરીને આપણું ત્રીજું નેત્ર જ્ઞાનનું ખોલવાનું છે કે જેનાથી એને ભસ્મીભૂત કરી શકીએ. તો આપણે એવા તપસ્વી બનીએ, તપસ્યા કરીને આપણી અંદરની એ વિકારી વૃત્તિઓને ખતમ કરીએ, એને માટે આપણે પણ શંકર બનવાની જ આવશ્યકતા છે.
આ તો બહુ જ સરસ આજે એક રહસ્ય જાણવા મળ્યું. એક નાનકડી જે ભેદરેખા જે સમાજમાં કદાચ બધાને ખબર નહીં પડતી હોય, એનું આજે શિવ કોણ છે અને શંકર કોણ છે એ બધાને કદાચ કન્ફ્યુઝન થોડું ઘણું દૂર થઈ ગયું હશે. બીજું મારે એ જાણવું હતું કે જ્યારે આપણે કોઈ મંદિરમાં જતા હોઈએ છીએ, શિવજીના મંદિરમાં જતા હોઈએ છીએ, ત્યારે શિવલિંગ પર ત્રણ આડી રેખા અને એની વચ્ચે એક બિંદુ, એનું શું મહત્વ હશે?
જી, એ ત્રણ લકીરને ત્રિપુંડ કહેવાય છે. પરમાત્મા શિવ એનું સ્વરૂપ છે એ શિવલિંગ, અને એની ઉપર ત્રણ લકીર એ પરમાત્મા શિવની ત્રણ રચના જે અત્યારે આપણે જોયું એ બ્રહ્મા, વિષ્ણુ અને શંકરની યાદગાર, અને વચમાં બિંદુ એ પરમાત્મા શિવનું સ્વરૂપ, કે ત્રણેયના રચયિતા એ પિતા પરમાત્મા શિવ છે, એટલા માટે એ ત્રિપુંડ પણ બતાવવામાં આવે છે.
હમ અને એની સાથે સાથે મારે એ પણ જાણવું હતું કે ભસ્મ, લાઈક શિવજીનું જ્યારે નામ લેવામાં આવે તો હંમેશા ભસ્મનો ઉલ્લેખ કરવામાં આવે છે, તો એનું પણ કંઈક તો રહસ્ય હશે.
શિવજીને સદૈવ આપણે સ્મશાનની અંદર, પણ વાસ્તવમાં એ શિવ શંકર સાથે આપણે વાત જોડાય છે અને તપસ્વી તપસ્યા કરે છે. તપસ્યા કરનારને વૈરાગ્યની નિશાનીમાં બતાવાય છે. દુનિયામાં આપણે જ્યારે કોઈ પણ સંજોગ ઘરની અંદર એવા બને છે, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, આપણને સ્મશાની વૈરાગ આવે છે.
હમ
સ્મશાની વૈરાગ્ય ફક્ત હા હવે તો બધું આવું જ છે, દુનિયામાં કશું રહ્યું જ નથી, આપણે પણ એક દિવસ જવાનું છે, એ જ્યાં સુધી સ્મશાનમાં હોય છે કે એ ઘટનામાં હોય છે ત્યાં સુધી એ વિચારો આવે છે. શંકરજીને બતાવવાનો મતલબ છે વૈરાગી બતાવ્યા છે કે દુનિયાની વાતોથી સદૈવ વૈરાગ, તો ભસ્મ રાખ એ કે આજે નહીં ને કાલે આપણે રાખમાં જ જવાનું છે, આપણે પણ આ શરીર એ રાખ જ થવાનું છે, પણ જે હું છું એ ચેતનાને મારે જે ઉજાગર કરવાની છે, એના પ્રત્યે જે મારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, એની આંતરિક શક્તિઓને આત્મિક શક્તિઓને મારે વધારવાની છે, એ તરફ એ દિશા તરફ વિચારતો માણસ થાય એ માટે એ ભસ્મને પણ આપણે ફક્ત એની રાખને આ તિલક કરીશું અથવા તો ભસ્મને આપણે કદાચ એને પ્રસાદ તરીકે પણ ઘણા ગ્રહણ કરતા હોય, પણ વાસ્તવિક આપણે એ વૈરાગ્યની નિશાની છે એટલા માટે.
હમ તો શિવરાત્રિનો જે તહેવાર છે એને આપણે અગર આધ્યાત્મિક રીતે જોઈએ તો કઈ રીતે એનું સેલિબ્રેશન થવું જોઈએ?
શિવરાત્રિના એ મહાનતમ પર્વને આપણે પરમાત્મા શિવના અવતરણ દિવસના યાદગાર રૂપે મનાવવો જોઈએ. પરમાત્માનું અવતરણનો સમય કયો એ પણ જાણવા જેવી વાત છે. આપણે પ્રશ્ન એ પણ થાય કે શું ભગવાન આ સૃષ્ટિ ઉપર આવે છે ખરા? એકવાર બિરબલ અને અકબર વચ્ચે પ્રશ્નોત્તરી થઈ. ક્વેશ્ચન અકબરને થયો કે શું ભગવાન આ સૃષ્ટિ ઉપર આવે છે ખરા? બિરબલને જવાબ પૂછ્યો. આપણે જાણીએ છીએ કે બિરબલ હાજર જવાબી હોય છે, છતાં એમણે તરત જવાબ ના આપતા કહ્યું કે મને બે ત્રણ દિવસની મુદત આપો અને હું તમને જવાબ આપી શકું એમ છું. અને બે ત્રણ દિવસની અંદર એમણે રાજકુમારનો જન્મદિવસ હોવાને કારણે એક નદી કિનારે એનું આયોજન કર્યું અને રાજકુમાર જેવા જ ડ્રેસઅપમાં એક મીણનું પૂતળું બનાવ્યું અને કહેવામાં આવ્યું કે જ્યારે રાજા અને એના મંત્રી વગેરેને હું નદીના આ કિનારેથી પાસ થઈએ ત્યારે સામે છેડેથી એ મીણનું પૂતળું પાણીમાં નાખી દેવું. એ જ પ્રમાણે કર્યું. અને જ્યારે રાજા એ જુએ છે તો એને એમ જ લાગે છે કે મારો રાજકુમાર પાણીમાં પડી ગયો. રાજા ઓર્ડર પણ આપે છે, મીન્સ કે છે કે મારા રાજકુમારને બચાવો, જઈને જલ્દી કોઈ રાજકુમારને બચાવો. કોઈ જતું નથી, કોઈ તરત હિંમત કરતું નથી. એ વધારે રાહ જોવા કરતા અકબર પોતે જ પાણીમાં ઝંપલાવી દે છે અને એ બચાવવાનો પ્રયત્ન કરે છે. જેવો એના હાથમાં એ મીણનું પૂતળું આવે છે તો કે છે આ શું, રાજકુમાર તો આ છે નહીં. ત્યારે અકબરને બિરબલ જવાબ આપે છે કે આ તમારા પ્રશ્નનો ઉત્તર છે. તો કે કેવી રીતે?
હમ
તમે ધારે તો ઓર્ડર કરીને જબરજસ્તીથી પણ કોઈને મોકલી શકતા હતા કે તું જ જઈને બચાવ, તમે એવું નહીં કર્યું, પણ તમે જાતે જ ઝંપલાવી દીધું પાણીની અંદર, કારણ કે બ્લડ કનેક્શન, મારો પુત્ર, તો એ મારાપણાની ભાવના તો એને ગમે તે રીતે બચાવવા માટે તમે કૂદી પડ્યા.
હમ
એમ પરમાત્માના પણ આપણે બધા જ બાળકો છે. તો ભગવાન પણ આપણે આ દુઃખ અશાંતિની અંદર જ્યારે આપણે ફસાઈ જઈએ છીએ, આ સંસાર સાગરમાં આપણે ડૂબવાની સ્થિતિમાં હોઈએ છીએ, ત્યારે પરમાત્મા પિતા પણ એ પિતા છે, એના બાળકોને બચાવવા માટે ચોક્કસ આવે છે. પણ કેવી રીતે આવે છે, એનું કાર્ય કેવી રીતે ચાલે છે, એ શિવરાત્રિના આ પર્વને જે શિવરાત્રિમાં આપણે મનાવીએ છીએ, તો પરમાત્મા શિવ એવા સમયે અતિ ઘોર રાત્રિના સમયે, જેને આપણે કળિયુગ કહીએ છીએ, કળિયુગના પણ અંતિમ ચરણે એ આવે છે. પણ કેમ માનવું કે એ કળિયુગનો અંતિમ ચરણ ચાલે છે, કળિયુગનો એ અંતિમ સમય ચાલે છે? શાસ્ત્રોમાં ઘણી બધી એવી વાતો બતાવાય છે કે જ્યારે કળિયુગ અંત હશે ત્યારે આ આ આ સ્થિતિઓ હશે. જેમ કે અનાજ પડીકે વેચાશે, ગાય વિષ્ઠામાં મોઢું નાખશે, કળિયુગ અંતની નિશાનીઓ. જે ગીત પણ આપણે કે ભજન પણ આપણે ગાઈએ છીએ, રામચંદ્ર કહે ગયે સિયા સે, એસા કલયુગ આએગા, હંસ ચુગેગા દાના તિનકા, કૌવા મોતી ખાએગા. તો આજે સજ્જન વ્યક્તિઓને ઘણું સહન કરવું પડે છે. દુર્જન વ્યક્તિઓ ખૂબ જ મોજ મસ્તીમાં પોતાનું જીવન વ્યતીત કરે છે, એટલે કાગડાને કૌવા મોતી ખાઈ ગયા, એને મોતી મળે છે. એટલે દરેક વ્યક્તિ આજે વિચાર કરે છે કે આજે સજ્જનતા વાપરીને પણ શું, એના કરતાં તો દુર્જન જ સારા. અને એટલે આજે કળિયુગની અંદર દરેક વ્યક્તિ પોતાની વેલ્યુઝને પણ છોડીને, પોતાના જીવનના આંતરિક મૂલ્યોને પણ છોડીને ગમે તે રીતે યેન કેન પ્રકારે એ નેગેટિવિટી તરફ વળી જાય છે.
હમ
પણ વાસ્તવિકતા એ છે કે આપણે એને જો પકડી રાખીશું આપણા મૂલ્યોને, તો જરૂર આપણું જીવન સફળ બનાવી શકીએ છીએ. પણ એટલી ધીરજ, એટલી શાંતિ, એટલો સમય આજે દરેક પાસે નથી અને એટલે એ બીજી દિશામાં વહી જાય છે. તો પરમાત્મા એવા કળિયુગના ઘોર કળિયુગના અંત સમયે જ આવવા જોઈએ અને તો જ એમના આવવાનું સાર્થકતા એ છે કે પરમાત્મા આવીને શું કરે. તો કળિયુગ પછીના ચાર યુગને આપણે જાણીએ છીએ. તો કળિયુગ પછી છે સત્યનો યુગ, કલહ કલેશવાળો યુગ છે, અને પછી છે સત્યનો યુગ. અત્યારે ટોટલી અસત્યતાનો યુગ છે. વાસ્તવિકતા એ છે કે અત્યારે કળિયુગના સમયે એ નિરાકાર પરમાત્મા શિવ સાકાર માધ્યમ, કારણ કે નિરાકાર હોવાને કારણે સાકાર માધ્યમ એ પ્રજાપિતા બ્રહ્માના તનનો આધાર લઈને જે કાર્ય શરૂ કરે છે એ દિવસથી પરમાત્મા અવતરણનો દિવસ એ સાચી શિવરાત્રિ છે, અથવા ત્રિમૂર્તિ શિવરાત્રિ પણ આપણે એને કહી શકીએ, કારણ કે પરમાત્માના અવતરણથી બ્રહ્મા વિષ્ણુ શંકરની પણ રચના થાય છે. એટલે ત્રિમૂર્તિ શિવ પરમાત્મા ત્રિદેવ રચયિતા છે અને એટલે પરમાત્માની એ મહિમા કે આવા સમયે કળિયુગને સતયુગ બનાવવાનું કાર્ય આવીને કરે છે અને એ કાર્યમાં આપણે પરમાત્માના સહભાગી કેવી રીતે બનીએ એનું પણ આપણને જ્ઞાન સમજાવે છે.
બહુ જ સરસ રીતે આજે ઘણી બધી બાબતો જે શિવરાત્રિ સાથે જોડાયેલી છે એ તમારા જ્ઞાન થ્રુ આજે અમને બધાને ખબર પડી છે. સો સૌથી પહેલાં તો thank you so much, શુક્રિયા.
Thank you.
સો દર્શક મિત્રો, આજે ઘણું બધું જાણવા મળ્યું આપણને શિવરાત્રિ વિશે અને આઈ એમ શ્યોર કે તમારી પણ જે માન્યતાઓ અને અમાન્યતાઓ હતી એમાં પાતળી જે ભેદરેખા હોય છે, જે આપણે ઘણીવાર સમજી નથી શકતા, એ વસ્તુઓ પણ આજે તમને બધી સમજ પડી હશે. અને જે રીતે આપણે ઉપવાસ કરીએ છીએ શિવરાત્રિ પર, પૂજા કરીએ છીએ, આરાધના કરીએ છીએ, તો આપણી બુરાઈઓને આપણે દૂર કરીએ. શિવરાત્રિના આ મહાપર્વમાં મહા ઉજવણી સાથે આપણી જીવનની બુરાઈઓને, આપણા દુઃખોને દૂર કરશે. શિવજી આવશે, એમનું અવતરણનો આ દિવસ છે અને આ દિવસે તમારી મનની બધી ઈચ્છાઓ પૂરી થશે એવી જ અમારી શુભેચ્છા સાથે નમસ્કાર.